મહાવિષ્ણોર્વિષ્ણોર્વિષ્ણુ શ્રીમદ ભગવર્તમાનસ્ય દીપે તાપી તટે આર્ય મન્વંતર્ગતે સીમાડા મધ્યે મહારતા સિદ્ધ્યર્થમ વિક્રમ સંવંત બે હજાર એસી નામાસે મહામાસે શુક્લપક્ષે તેરસમ્યામ તિથો વા.
જય વિશ્વકર્મા.
તો હજી એકવાર ફરીવાર કઈ બાજુ હા, એવું છે કે ભાઈ તમને બધાને અમારે ન્યૂઝ ચેનલમાં લાવવા છે, તો ફરી એકવાર આપણે જય બોલાવીએ દાદાની. બોલે શ્રી વિશ્વકર્મા ભગવાન કી. ખુરશીઓ ખાલી છે તો પાછળ ઉભેલ સ્થાન ગ્રહણ કરે. ધન્યવાદ. ત્યાં ઊભા છે તો ઝડપથી પોતાનું સ્થાન. ગુર્જર સુથાર જ્ઞાતિ મંડળ સુરત નો આ વિશ્વકર્મા આપણે કાર્યક્રમ શરૂ કરીએ. સાથે એમના ધર્મપત્ની શ્રી ઉષાબેન પ્રવીણભાઈ ગુંદેશા, સાથે એમના સુપુત્ર શ્રી રાજ પ્રવીણભાઈ ગુંદેશા, સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર જ્ઞાતિ મંડળ અરુણભાઈ કે.
જય વિશ્વકર્મા. આજનો આ તેરસનો પ્રસંગ આપણા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાનો ભાવ, ભજન અને ભક્તિ કરવાનો સૌથી મોટો દિવસ છે અને આપ સૌની હાજરી, આટલી બધી હાજરી જ બતાવે છે કે દાદા આપણા બધાના દિલમાં વસે છે. સાથે સાથે સમૂહ લગ્નનો પણ શુભ પ્રસંગ એટલે જાણે સોનામાં સુગંધ. આજે મને આનંદ અને ગૌરવ એ વાતનો છે કે આવા ભવ્ય સમાજનું મને પ્રમુખ તરીકે સેવા કરવાની તક મળી. મિત્રો, તમે જાણો છો કે આટલું મોટું આયોજન આપનાર સર્વ જ્ઞાતિ બંધુઓનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. જય વિશ્વકર્મા.
કેમ બધા મુરઝા કેમ ગયા છો? હા, જો હવે બધા કેવા બધા મારી સામે જોવે છે. આમ બધા કોન્ફિડન્સ લાગો કે આજે દાદાની તેરસ છે. બોલો છે વિશ્વકર્મા દાદાની. હા, હજી ઉત્સાહ નથી આવતો મારી જો ઉત્સાહ બતાવો, ઉત્સાહ. બોલો છે વિશ્વકર્મા દાદાની. પેલા તો સૌથી મસ્ત આ લોકો જે ડાન્સ કર્યો એની વખતે તાળિયા થઈ જાય. તાલિયા નથી અવાજ આવતો. આપણું જ છે, જે છે આપણું છે. તાલિયા બહુ.
શ્યામજીભાઈ તરફથી આ દીકરીઓને પાંચસો ને એક રૂપિયો ભેટ આવે છે અને પાંચેય દીકરીઓને ફટાફટ બોલાવીશ. દેવિકાબેન જાદવાણીને નમ્ર વિનંતી કે તેઓ પાંચેય દીકરીઓને ફટાફટ મોમેન્ટો આપીને અને કેમેરામેન ફટાફટ એમનો ફોટોગ્રાફી કરીને આપણે કાર્યક્રમ આગળ વધારીશું. આવી જાઓ, આવી જાઓ.
દેવિકાબેન, આગળ આવતા રહ્યો તમે.
ગુંદેચા તરફથી પણ પાંચસો ને એક રૂપિયો આ દીકરીને આપે છે. જોરદાર તાળીઓથી વધાવીએ આપણે.
કંઈક ઊંચું જ કરો તો કંઈક બતાવે હું સેવા આપો છો તમે બધા.
જે બે નંબરના મુખ્ય દાતા શ્રી
હા, હવે બરાબર છે. હા, બોલો જય વિશ્વકર્મા.
થ્રુ આવેલું છે. અરુણભાઈ પણ આવે, અમારે એમને સ્વીકારવા
બોલો જય વિશ્વકર્મા.
અરુણભાઈ સોડાગર. હું વિનંતી કરીશ દેવિકાબેન જાદવાણીને સાથે ફાલ્ગુનીબેનને કે તેઓ જયંતિ કરું તાળીઓથી વધાવીએ આપણે. કાર્યક્રમને આપણે આગળ વધારીએ.
બોલો જય વિશ્વકર્મા.
હું એમને વિનંતી કરીશ કે તેઓ સન્માન સ્વીકારવા માટે આવશે. શ્રી અરુણભાઈ સોડાગર ભાઈ લાલજીભાઈ ગજ્જરનું સન્માન કરશે અને સાથે અધ્યક્ષ શ્રી
બોલો જય વિશ્વકર્મા.
હવે આપણે આપણો સન્માનનો દોર હવે શ્રીમતી ખુશ
હાથ ઊંચા કરી બોલો જય વિશ્વકર્મા.
એમની.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.